વાતો ભલે ગમે તેટલી મોટી મોટી કરતા હોઈએ કે પછી વિચારો ગમે તેટલા ઊંચા દેખાડીએ કે ભલે બધી જ ખબર પડે છે એવું સમજતા હોઈએ, પણ ખરા સમયે કે ખરી પરિસ્થિતિએ જો કામ ન આવે તો એ વ્યર્થ છે. અને જ્યાં સુધી એ આચરણમાં ન આવે કે પાલન ન થાય ત્યાં સુધી તેની કોઈ જ કિંમત નથી. દુઃખનું કારણ આપણી ગેરસમજ છે અને સુખનું કારણ આપણી સાચી સમજણ છે. સુખની પરિભાષા સ્વીકારવું, સમજવું, જાણવું અને જીવનમાં ઉતારવું. દુઃખ શા માટે આવે છે? ન ગમતું થવું, આપણે જ નક્કી કરી લેવું, ખોટું માની લેવું, વિચાર્યા વગર ચાલવું. દુનિયા તમારા માટે ગમે તેવા વિચાર કરે, પણ તમે તમારા મનથી તો મજબૂત રહેજો. કેમ કે જેના મૂળમાં જ મજબૂતાઈ હશે તો વાવાઝોડા હલાવી નાખશે પણ પાડી નહીં શકે.